એટલે આ વખતે જો આ ચારે ચાર અમારા ઉમેદવારો જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં છું. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દો, એ પણ ગેરંટી આપું. એટલે મિત્રો, આ વખતે ભારતીય જનતા પાર્ટીને આ વિસ્તારમાંથી આ રાવણને દૂર કરવાનું કામ તમારે બધાએ કરવાનું છે.
નો આખો લો અહીં આવતા હાર્દિકભાઈ. શું? હા, બરોબર ને, આ ડન ને.
બે બે હજાર પચીસના રોજ કરજણ નગરપાલિકાની ચૂંટણી યોજનાર છે. અત્યારે પ્રચાર ઝુંબેશ પૂરજોશથી ચાલી રહેલો છે. વોર્ડ નંબર સાતની અંદર ભારતીય જનતા પાર્ટીની વલીનગરી ખાતે એક મિટિંગનું આયોજન, જાહેર સભાનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ સતીશભાઈ પટેલે જે નિવેદન આપેલું એ ખરેખર ખૂબ જ આ વિસ્તાર માટે એક ખૂબ જ દુઃખદાયક શબ્દો બોલેલા છે અને કાયદેસરની આ સતીશભાઈ પટેલે આ વિસ્તારના લોકોને ધમકી આપેલી કે તમે ભાજપને મત આપશો તો અમે તમને કોઈ હેરાન નહીં કરીએ, તમારા ઝૂંપડા નહીં તોડીએ, પણ જો અમારી પેનલને મત નહીં આપો ભાજપની તો તમારા ઝૂંપડા તોડાવી નાખીશું. આવી એક અત્યંત ગંભીર એમને દાદાગીરી સ્વરૂપે એમને ધમકી આપેલી છે. એ ખરેખર આ આ લોકશાહીને શોભે તેમ નથી, કારણ કે આ વિસ્તારના લોકો ગરીબ, મજદૂર અને રોજ રોજ લાવીને ખાવાવાળા લોકો છે. એવા લોકોને આ ધમકીઓ આપીને ભારતીય જનતા પાર્ટીના આ હોદ્દેદાર સતીશભાઈ પટેલે બહુ જ ગંભીર કામ કરેલું છે. અમે ચૂંટણી પંચને આ માટે લેખિતમાં રજૂઆત કરીએ છીએ કે આવી રીતના સ્ટેજ પર ઊભા રહીને જવાબદાર વ્યક્તિ તરીકે સતીશભાઈ પટેલે જે ગર્ભિત ધમકી આપેલી છે આ વિસ્તારના લોકો માટેની કે ઝૂંપડા મત નહીં આપો તો ઝૂંપડા તોડી નાખીશું, તો તેઓ વિરુદ્ધ જે કંઈ આદર્શ ચૂંટણી આચારસંહિતાના નિયમ મુજબ જે કોઈ ફરિયાદ થતી હોય તે ફરિયાદ દાખલ કરવા માટેની હું ચૂંટણી પંચને વિનંતી કરું છું. અને આ મીડિયા મીડિયા માધ્યમ હું બધાને વિનંતી કરું છું કે આવી ગર્ભિત ધમકીમાં આવવાની કંઈ જરૂર રહેતી નથી. કાયદો કાયદાનું કામ કરશે, પરંતુ સતીશભાઈ જે આ શબ્દોનું ઉચ્ચારણ કરેલો છે, ધમકી આપેલી છે જાહેર સભામાં, તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.